નમસ્કાર દર્શક મિત્રો, એક સવાલ ઓરમાં હું નિશિતા મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક સવાલ ઓરના પાંચમા એપિસોડમાં આપણી સાથે જોડાયેલા છે એક વરિષ્ઠ પત્રકાર જીતુભાઈ ભાયાણી. તો સર, સૌપ્રથમ એક સવાલ ઓરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના અમારા એક સવાલ ઓરમાં રંગોત્સવ બાબતે આપનું મંતવ્ય શું છે?
ખૂબ સરસ સવાલ છે તમારો કે રંગોત્સવ ખરેખર આધ્યાત્મિક રીતના અને આપણા રોજબરોજના જીવનની અંદર રંગોનું બહુ મહત્ત્વ છે અને ખાસ કરીને આ ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે, તો એ વિષય ઉપર આપણે વાત કરીએ તો મારા મંતવ્ય પ્રમાણે ખરેખર જે અત્યારે કલરો રમાય છે, રંગે રમાય છે, એવા પાકા કલરોનો ત્યાગ કરવો જરૂરી છે. કારણ કે એવા કલરો એસિડિક હોય છે, કેમિકલ યુક્ત હોય છે, જે ત્વચાને નુકસાનકારક છે. અને તંત્ર દ્વારા, પોલીસ કમિશનર દ્વારા પણ એવું કહેવાનું છે કે જાહેરમાં આપણે હોળી રમવી ન જોઈએ, ધૂળેટી રમવી, કલરથી ફુગ્ગા ઉડાડવા, કોઈ ઉપર મારવા કે કલર ઉડાડવા એ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો ખરેખર લોકોએ આ સૂચનાને અમલવારીમાં લેવી જોઈએ કે જાહેર રસ્તા ઉપર નહીં, આપણા લત્તામાં, આપણી શેરીમાં, ઘર પાસે આપણે રમીએ, પણ કેવું કે ભાઈ અબીલ ગુલાલ અને સાદા કલરથી રમવું જોઈએ, સિન્થેટિક કલરનો ઉપયોગ જરા પણ ન કરવો. અને તમે જુઓ, ખાસ કરીને પહેલાંના સમયની અંદર અને પૌરાણિક રીતના આપણે પણ જોઈએ તો કેસુડાના ફૂલને પાણીમાં પલાળી અને એનો જે કેસરી કલર થાય છે એનેથી રમવાનું કીધું છે, રંગોત્સવ એનેથી મનાવવાનું કીધું છે. કારણ કે કેસુડાનું જે કેસરી પાણી છે એ શીતળતા પ્રદાન કરે છે. ઉનાળાની ઋતુમાં આ તહેવાર આવે છે તો ગરમી શરૂઆત થતી હોય છે, ગરમી સહન કરવામાં તકલીફ પડતી હોય છે. એ દરમિયાન જો કેસુડાના પાણીથી આપણે કલરે રમીએ અને એનેથી હોળી ધૂળેટી રમીએ તો શરીરને શીતળતા પ્રદાન થાય છે. આવું ધાર્મિકતામાં પણ ઉલ્લેખ છે, ગ્રંથોમાં પણ ઉલ્લેખ છે અને મંદિરોમાં આ કેસુડાના પાણીથી જ રંગોત્સવ મનાવાતો હોય છે. તો આપણે પણ એવો આગ્રહ રાખીએ કે દરેક લોકો આવનારા દિવસોમાં જે ધૂળેટીનો તહેવાર છે એની અંદર ખાસ કરીને કેસુડાના પાણીનો અને અબીલ ગુલાલનો જ ઉપયોગ કરે એવો મારા મત પ્રમાણે કહેવાનું થાય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.